ઓકે પછી આ જાગીર નથી કોઈના બાપાની એવી રીતના જાગીર તરીકે હસમુખભાઈ જયારે પોતાના યુટ્યુબ ઉપર પ્લેટફોર્મ ઉપર વિડીયો બનાવતા હતા ત્યારે અમે રજૂઆત કે આજે અમે જેટલી રજૂઆત કરી છે એ તમામ રજૂઆતમાં સુધાર થાય ને તો એક પણ પ્રકારની ક્રેડિટ અમારે નથી જોતી હું તમારા માધ્યમથી બધી ક્રેડિટ સરકારને આપતી કે ગરીબને નોકરી નો મળવી જોઈએ એ આ સરકાર નક્કી કરી લીધું લાગે છે પણ બીજી વસ્તુ છે ને આ ભરતી કોકની છેલ્લી હોય તો એનું શું કરવાનું એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ એકવાર સાંભળો તમે લીધેલા અણઘડ નિર્ણયનો ભોગ આખું ગુજરાત બને છે તમે કોકના પરિવારનો લાડકવાયો ખાઈ જાઓ આમાં નામાં ઘણા બધા એવું લોકો એવું કહી રહ્યા છે કે આ એમના ધંધાના પ્રમોશન માટે આવી રહ્યા છે અથવા તો રાજકારણમાં જોડાઈ જવું જોઈએ ભાઈ ધંધો કરવા એવા છે ધંધો કરવા એ છે એક વસ્તુ સમજો ક્લાસીસનો ધંધો આંદોલનથી ન ચાલે કોન્ટેન્ટથી ચાલે આ કોકને સમજાવો અમે સારું ભણાવીએ નહીં તો શું તમે આંદોલનથી અમારે જોડાઈ જાવ બીજે દિવસે ફી માંગી લઉં એટલે આ હું ગુજરાતની જનતાને એવું કહું છું કે અમને તો ધંધાનો પ્રશ્ન નથી બાબા તમારા છોકરા ત્રણ ત્રણ વર્ષથી મહેનત કરે છે ને એના આંસુ અમે જોયા છે અને આને જો કોર્ટમાં લઈ જશો બે વર્ષ ભરતી મોડી ટીંગાઈ જાય છે ને તો તમારા છોકરાની જિંદગીના બે વર્ષ વૈયા જાય અમને કાંઈ ફેર નહીં પડે અમને તો આ બીજી ભરતી આવશે જેમ ભણવું છે અમારે આવશે નહીં ભણવું તો અમને કાંઈ વાંધો નથી કે ગુજરાતી વ્યાકરણના પાંચે પ્રશ્નો રદ કરવામાં આવે અન્ય જે પણ વાંધા અરજી છે એનો જો તમારી પાસે સચોટ જવાબ હોય તો આપો અને જો ન હોય તો એ માર્કનું એ તમારે સુધાર કરવો પડશે અને પાંચ માર્કના જે વ્યાકરણના પ્રશ્નો છે એનું તમામને ગ્રેસિંગ આપો તો સામત સાહેબ બહુ મસ્ત એક્ઝામ્પલ આપીને સમજાવું કે માની લો તમે પંખો ખરીદીને આવો તો પંખાની

અત્યારે હાલ અમે ગાંધીનગરમાં છે ટૂંક સમય પહેલાં શિક્ષકો અને ઉમેદવાર પોલીસ ભરતી બોર્ડને રજૂઆત કરવા આવ્યા હતા તેમણે રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે શુક્રવારે તેઓ ફરી આવશે અને તેમની જે રજૂઆત હતી ક્યાં સુધી પહોંચી તેનું ફોલોઅપ લેશે અત્યારે હાલ આપણી સાથે જે શિક્ષકો છે તે જ છે તેમની સાથે જ વાત કરીએ શું થયું આજે શું આગળ ફોલોઅપ શું છે શું નવી અપડેટ છે સામંતભાઈ સૌથી પહેલાં જણાવો કે શું અત્યારે તમે રજૂઆત કરી ક્યાં ગયા હતા ક્યાં જઈને આવ્યા શું જવાબ મળ્યા તમને એટલે અમે જ્યારે લાસ્ટ ટાઈમ ભરતી બોર્ડને મળવા ગયા હતા ત્યારે એમને કીધું તો તમારી રજૂઆત હોય એ અમારા સમક્ષ મૂકો અમે એનું યોગ્ય સમાધાન આપીશું એટલે જે જે રજૂઆતો હતી એમ આપેલી હતી પણ એમને અચાનક જ આમ તો એમને શુક્રવારે ડિક્લેર કરવાનું હતું પણ કોઈ કારણોસર રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું ભૂલથી થયું કે જાણી જોઈને કર્યું કે કરવાનું હતું એટલે કર્યું પણ પ્રશ્ન એ છે કે આમાં સુધારો કોઈ ન થયો તો અમે આજે એમને મળવા આવ્યા હતા કે અમે તમને જેટલી પણ રજૂઆતો વિદ્યાર્થી દ્વારા જે કરવામાં આવેલી છે એ તમારા સુધી પહોંચાડી તો એ રજૂઆતોમાં તમને એક યોગ્ય ના લાગી એટલે એમને કીધું કે ના જે સુધારા કરવા જેવું હતું ઓકે એવું અમને કઈ લાગ્યું નથી એટલે અમે એને ઓફિશિયલી વેબસાઇટ ઉપર મૂકી દીધેલું છે એટલે અમે કીધું તો હવે આમાં શું કરી શકીએ તો આમાં અમારી પાસે હવે કંઈ કરવા જેવું નથી એટલે અમે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને મળવા માટે ત્યાં ગયા પણ આજે મુખ્યમંત્રીશ્રી ત્યાં હાજર હતા એટલે ત્યાં જનસંપર્ક કાર્યાલયનો સંપર્ક કર્યો એમની સાથે મેં લગભગ કલાક દોઢ કલાક જેટલી આખી મેરેથોન બેઠક કરી એક એક મુદ્દા ઉપર એક વાત ઉપર એને વ્યવસ્થિત સમજાવવાનો પ્રયત્ન કર્યો કે ગુજરાતમાં લાખો યુવાનો બેરોજગાર ફરે છે અલગ અલગ ભરતીઓના નામે એમની સાથે કેવી રીતના છબડા થાય છે આ ચાલીસ ટકાનો કટો કરી અને વિદ્યાર્થીઓને કેવી રીતના નોકરીમાં પાસ થાય છે છતાં નોકરી નથી મળતી એવી રીતના વંચિત રાખવામાં આવે છે અમુક લેખિત પરીક્ષાઓમાં આપણે એક માર્ક્સ કે અડધો માર્ક્સ આવું સાંભળ્યું હોય પણ જીરો પોઈન્ટ ઝીરો પાંચ આવા માર્ક્સ કે આપે મતલબ એક્સ્ટ્રીમ લેવલે તમે પેપર ચેક કરો કે પોઈન્ટ પાંચ આવા માર્ક આ કઈ પદ્ધતિથી તમે આપો આવું એક વસ્તુ એમને વિગતે સમજાવી અને એમને કીધું છે કે સોમવારે આપો સોમવારે મુખ્યમંત્રી સાથે આપની મુલાકાત કરીશું અને ત્યાં આપણે વિગત રજૂઆત કરીશું પછી અમે બીજી એમને એ વાત કરી વિદ્યાર્થીઓ જ્યારે રજૂઆત કરવા આવે છે ત્યારે એમની સાથે નામને મોબાઈલ નંબર એમનો રોલ નંબર એવું બધું લઈ લે છે અને પછી એ નંબર ઉપર ફોન કરીને એમને સાથે મનપા એ રીતના વાત કરવામાં આવે છે અથવા તો અમુક વિદ્યાર્થીઓને ચોખ્ખું કહી દે છે કે તમારી કેરિયર બરબાદ જશે જેથી કરીને એક મેસેજ આપવામાં આવે છે વિદ્યાર્થીઓને બોલવાની હિંમત ન કરતા પાડી દઉં તમે હાચાર્ય તો અમે કીધું કે એવું લેવા કરવામાં આવે ભરતી બોર્ડના અધ્યક્ષ મળતા નથી ઓકે ભરતી બોર્ડ અધ્યક્ષ જે માણસોને મૂક્યા છે એ પોતે કે જવાબ આપવા તૈયાર નથી થતા પોતાનું નામ આપવા તૈયાર નથી થતા એટલે તમે કંઈ ખોટું કરો છો અને જો ખોટું કરતા હોય તો હવે અમારી નજર ત્યાં સુધી પહોંચી પણ ગઈ છે અને અમે મુખ્યમંત્રીશ્રી સાથે આ બાબતે વિગત ચર્ચા કરીશું એમની પાસે સમય નહીં તો અમે એમને રિક્વેસ્ટ કરીશું કે આપણા કોઈ સારા અધિકારીનો સમય અમને અપાવો જેની સાથે અમે પૂરી વિગતે વાત કરી શકીએ અને પહેલાં પણ આપણે જ્યારે તમારી સાથે વાતચીત કરી ત્યારે ઘણા બધા લોકો એવી પણ કોમેન્ટ કરી કે અમારા માર્ક્સ તો આવી ગયા છે હવે આ નવી રજૂઆતો લઈને જશો ને તો એના કારણે અમને નુકસાન થશે સાગરભાઈ એમાં નુકસાન કોઈને નથી થવાનું આજનો અમારો મહત્વનો મુદ્દો શું હતો કે પાંચ પ્રશ્નો ગુજરાતી વ્યાકરણના જે હસમુખભાઈએ વિડીયોમાં ના પાડી છે છતાં આ લોકોએ પૂછી લીધા છે તો અમારો મહત્વની આજે રજૂઆતી હતી કે આ પાંચ પ્રશ્નો રદ થાય અને પાંચે પાંચ પ્રશ્નોનું તમામ ઉમેદવારોને ગ્રેસિંગ મળે દાખલા તરીકે સમજો કે તમારા બે પ્રશ્નો સાચા છે અને ત્રણ ખોટા છે તો તમે એક વસ્તુ સમજો કે પાંચનું ગ્રેસિંગ મળે છે તો તમને બે તો મળ્યા ઉલટા ત્રણ પ્લસ મળ્યા એટલે એમાં કોઈને નુકસાન નથી થવાનું વિદ્યાર્થીઓ કદાચ ગેરમાર્ગે દોરાતા હોય તો એ વસ્તુ કોણ છે પણ વિદ્યાર્થીઓએ સમજવું જોઈએ કે પાંચ માર્કનું ગ્રેસિંગ બધા માટે છે તમને બે તો મળે જ છે પણ તમે ત્રણ ઇ ટીક કર્યા તમારે ત્રણનું નેગેટિવ થયું તો તમને એને માર્ક્સ મળે છે બીજી વસ્તુ કે આજે અમે એક રજૂઆત એવી પણ કરી છે કે ખાસ કરીને પોલીસ ભરતી બોર્ડમાં જે અધ્યક્ષ મળતા નથી હવે એ ભરતી બોર્ડને ઘણા બધા ભરતી બોર્ડનો હું સમજ સાહેબ ઉલ્લેખ કર્યો છે અમે લોકો કે કોઈ અધ્યક્ષ મળતા નથી હવે તમને હું મારો રિયલ અનુભવ કહું અને એના તમે સાક્ષી જુઓ કે જો મુખ્યમંત્રી મળતા હોય તો અધ્યક્ષ કેમ ના મળે પહેલો સવાલ અમારો આજે મુખ્યમંત્રીના જે જનસંપર્ક કાર્યાલયમાં આજે મેરાથોન લીધી છે કે વન ટુ ટુ આરની અમે લોકો મેરાથોન લીધી અને એમાં અમે લોકો બહુ લાંબી મિટિંગ ચાલી છે એટલે હવે અમે એવા નીચોડ ઉપર અંતમાં આવ્યા છીએ કે ભાઈ દસેક ઉમેદવારોને સાથે રાખીને જેની પાસે જેન્યુન પ્રશ્નો છે એટલે ખાલી ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો જલ કરવા એ આજનો મુદ્દો નહોતો નર્મદા કેનાલ વાળો મુદ્દો છે બ્રોમાઇન વાળો મુદ્દો છે સિરીઝના બે થી વધારે પ્રશ્નોના જવાબ આવી શકે છે પછી ઝરવાડિયું વાળો પ્રશ્ન છે સિરીઝના એવા ઘણા બધા પછી અમે બહુ પ્રોપરલી રજૂઆત કરી છે જનસંપર્ક કાર્યાલયનો પ્રોપરલી આન્સર રહ્યો છે અમને અને એવું કીધું છે અમારી મેઇન રજૂઆત છે સાગરભાઈ આજે બહુ મહત્વની હતી કે દર વખતે તમે એમ કહો છો કે શિક્ષકો હાજર ન રહી તો સામત સાહેબ બહુ મસ્ત એક્ઝામ્પલ આપીને સમજાવ્યું કે માની લો તમે પંખો ખરીદી આવો તો પંખાની સર્વિસ કોણ આપે જેની પાસે પંખો ખરીદ્યો અમે ટીચર છીએ અની પાસે ફી છે તો એવું તમને કોલ લેટર સુધી અમને પહોંચાડી ફાઈલ ડેસ્ટનેશન સુધી પહોંચાડી દો એમાં અમે ખોટું શું કર્યું અમે ક્યાં કોઈ જોડે હાથ પૈ કરી કોની જોડે માર્કઆઉટ કરી અને એક વસ્તુ તમે સમજો કે આજે એક દાખલો હું તમને આપું કે ભરતી બોર્ડ ની બાર વિદ્યાર્થીઓ હું સામત સાહેબ પહોંચે એટલે કીધું કે અંદરથી થી અમારી વાતો સાંભળતા નથી એટલે સામત સાહેબે તરત જ શું કર્યું ખબર કે ભાઈ તું રજૂઆત મને બતાય એટલે જેવી સામત સાહેબ રજૂઆત જોઈએ અંદર હોય જોયું અને તરત કીધું આ તારી ભૂલ છે અને એ છોકરા એક્સેપ્ટ કરી લીધી કદાચ આ ભરતી બોર્ડ ન કરાવી શકે જે આજે એક શિક્ષક તરીકે જવાબદારી નિભાવીને એને કીધું કે ભાઈ આ ખોટું છે અને એ છોકરો માની બી કીધું અને સ્વીકારી બી લીધું તો આ મારી જવાબદારી છે અમે અહીંયા નામ કમાવા ધંધા ચલાવવા નથી આવતા અને ધંધા ચલાવવાની વાત રહી ને તો જીએસટી જ્યારે ભરાય છે ને એમાંથી નથી પોલીસ વાળાઓને પૈસા મળે છે તો એ ખોટું છે અમે કદાચ અમારી રીતના ભાઈ ગયા છીએ એ ખોટું છે એટલે મૂળ મુદ્દો એવો હતો કે શિક્ષક રજૂઆત કરવા આવે કે ઉમેદવાર રજૂઆત કરવા આવે કે કોઈ સામાજિક કાર્યકર કે કોઈ હિતછ રજૂઆત કરવા આવે તો તમારી જવાબદારી એટલી છે કે એ રજૂઆતને સાંભળો નહીં કે તમે ડરાવો ધમકાવો મોબાઈલ નંબર માંગીને ધમકાવો પોલીસ સ્ટેશને લઈ જાવ જે મારી ઉપર જે લોકો કર્યું છે બીજા ઉપર કર્યું ઉમેદવાર બહુ બીજી વાર આવે નહીં અને આ લોકોની આશા કેવી છે કે ઉમેદવારો એની પ્રશ્ન લઈને આવે મને જેટલો ધમકાવ્યો છે એટલે ઉમેદવારને ધમકાવીને ન આવે એટલે મેઇન રજૂઆત આજની અમારી એવી હતી કે ગુજરાતી વ્યાકરણના પાંચે પ્રશ્નો રદ કરવામાં આવે અન્ય જે પણ વાંધા અરજી છે એનો જો તમારી પાસે સચોટ જવાબ હોય તો આપો અને જો ન હોય તો એ માર્ગનો એ તમારે સુધાર કરવો પડશે અને પાંચ માર્કના જે વ્યાકરણના પ્રશ્નો છે એનું તમામ ગ્રેસિંગ આપો તમે જે ધંધાની વાત કરી તો ઘણા બધા લોકોએ એવી પણ કોમેન્ટ કરી હતી કે તમે કહ્યું કે અમે તો ધંધા ચલાવવા નથી આવતા ઉમેદવાર ગભરાઈ ના જાય એના માટે આવી ઘણા બધા એવું લોકો એવું કહી રહ્યા છે કે આ એમના ધંધાના પ્રમોશન માટે આવી રહ્યા છે અથવા તો રાજકારણમાં જોડાઈ જવું જોઈએ ભાઈ ભાઈ બહુ શાંતિથી એક કદાચ સમજાવું આજે અમે ભરતી બોર્ડની ઓફિસે પહોંચ્યા અમે કોઈ કીધું નહોતું કે કોઈ આવજો અમારે તો શુક્રવારે અમારે રિપોર્ટ અમારી અપડેટ લેવાની અમે ત્યારે છોકરો ઉભો હતો એટલે સામેથી આવ્યો કે સાહેબ હું રજૂઆત કરવા માટે આવ્યો હતો એટલે શું રજૂઆત હતી અઢી માર્ક્સ વહેતા નથી એટલે મેં શું કીધું કે એમને કીધું ભાઈ ઘરે રહ્યો આ ખોટા ધક્કાનો આવું ભરતી બોર્ડે જવાબ આપ્યો જો વિદ્યાર્થીઓને કે ઘરે રહ્યો આમાં ખોટો ટાઈમ બગાડવાની જરૂર નથી એટલે મેં શું બેટા પ્રશ્ન જોયું અઢી માર્ક લેતા એટલે મને બતાડી એટલે મેં પ્રશ્નો જોયા પ્રશ્ન મેં એક પ્રશ્નમાં બીજામાં ભૂલથી પેન ડાળી દીધી અને એક રાઉન્ડ કરી અને લીટો ખેંચાઈ ગયો એટલે મેં બે પ્રશ્ન તારા ખોટા છે અઢી માઇનસ થાય તો તારું પેપર લાય એટલે પેપર મેં જોયું એટલે મારી ભૂલ છે તો ભરતી એવું સમજાવ્યું ભૂલ છે ભરતી બોર્ડ વિશે ન બોલે બીજું આમાં સરકાર પોતાની છબી ખરડે છે અમારું કામ સરકારની છબી સુધરે પારદર્શક ભરતી થાય છોકરાઓને ન્યાય મળે એ અમારું કામ છે અમારે નથી કોઈ રાજનીતિ કરવી આમાં રાજનીતિ કરવા માટે રોડ રસ્તા ગુજરાતમાં ખૂબ છે એના ઉપર થાય એમ છે ગુજરાત માં ઘણા રોજ છ કરે એના ઉપર રાજનીતિ થાય એમ છે અને કરીશું એમાં કરશું અને કરશું તો ખુલ્લી છાતીએ કરશું ત્યારે અમે ખેસ પહેરીને આવશું અત્યારે અમે ખેસ પહેરી નથી આવ્યા અમારું કામ એ છે કે આ વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપી મનમાં પીડા છે કે અમારા આ પ્રશ્ન તમે ખોટા કેમ પાડો છો ખોટા પાડો છો એનો વાંધો નથી કેમ પાડો છો હવે આ કેમનો જવાબ કોણ આપે ભરતી બોર્ડના અધ્યક્ષ એ મળતા નથી માની લો બે છોકરા જાય તો એવું કે તમને બેને તકલીફ છે માની લો બસો ભેગા થાય તો તમે બસોનું નું ટોળું લઈને આવશો તો તમે કઈક વ્યાખ્યા કરો અમે કોને લઈને આવી એમ તમારે બસો જોતા નથી બેને તમે સાંભળતા નથી હવે એ કે છે કે જેને તકલીફ હોય એ લખીને મોકલાવે તો ગુજરાતના હજારો છોકરા લખી મોકલાવ્યા તમે શું કર્યું તમે ડાયરેક્ટ કહી દો વેબસાઇટ લો કોઈ સુધારો નથી આ જ છે તો યા એટલે તમને આપો નહીં આપ્યો એક પ્રશ્ન છે કે નર્મદા કેનાલની લંબાઈ તો એવું કહે છે તમારે સમજી જવાનું કે ગુજરાતનું છે કેમ તો ઓપ્શનમાં એ ગુજરાત આપ્યું એટલે એવું ખબર હોય કે ગુજરાતમાં આટલું છે એ જ કરવાનું હાલી હું નીકળ્યા છો જીન શબ્દમાં ન નથી એટલે પ્રશ્ન કેન્સલ તો બ્રોમા ઓકે બ્રો મી ન છે તો એ કેમ કેન્સલ ન થાય એનો જવાબ તો પડે ને તો અમે જવાબ માગવા જઈએ છીએ અમે જવાબ માગીએ કે તમે જે ચર્ચા કરી હતી અધ્યક્ષ સાથે થઈ એટલે મેં અધ્યક્ષ શું નિર્ણય લીધો તો કે વેબસાઇટ ઉપર મૂકેલું છે વેબસાઇટ ઉપર શું આવ્યું કે જે હતું એનું એ જ તો હવે ક્યાં મુખ્યમંત્રી અમને મળવાની ટાઈમ અમે એને મળીએ કે એવું કે તમે ભરતી પર અધ્યક્ષ એવું કે અમને ટાઈમ નથી અમે કહીએ વેબસાઇટ ઉપર મૂકી દીધું છે એટલે આ હું ગુજરાતની જનતાને એવું કહું છું કે અમને તો ધંધાનો પ્રશ્ન નથી બાબા તમારા છોકરા ત્રણ ટ્રેન વરથી મહેનત કરે છે ને એના આંસુ અમે જોયા છે અને આને જો કોર્ટમાં લીધા ને બે વર ભરતી મોડી ટીકા જાય ને તો તમારા છોકરાની જિંદગીના બે વાર વૈયા જાય અમને કાંઈ ફેર નહીં પડે અમને ત્યાં તો બીજી ભરતી આવશે જેને ભણવું છે અમારે આવશે નહીં તો અમને કઈ વાંધો નથી અને અમે તો હાલો પૈસા લઈને ભણાવી છે એના વિશે અમે આજે મારી યુટ્યુબ ચેનલ ઉપર આડા દસ લાખ છોકરા છે મેં એનો કોની પાસે રૂપિયા લીધો છે એમાં મે હજારો વીડિયોમાં પણ ભણાવ્યા છે અમારા ગુજરાતના જેટલા શિક્ષકો છે એની યુટ્યુબ ઉપર તમે જો લાખોની સંખ્યામાં છોકરાઓ ભણે છે હું એવું કહું છું અમે ભણી શકીએ કે સરકાર કેમ ભણાવતી અમે તો સરકારને રિક્વેસ્ટ કરીએ છીએ તમે વીસ વીસ હજાર રૂપિયા સહાય કરો એ સહાય વ્યક્તિગત આપણને બંધ દો અને ગુજરાતમાં સારા શિક્ષકો છે તે કે ગણિતનો સારો શિક્ષક સામાજિક વિજ્ઞાન સારો શિક્ષક ગુજરાતીનો ઇંગ્લિશનો આવા દસ સારા શિક્ષકો લઈ અને આખા ગુજરાત યુપીએસસી સુધીનું મફત શિક્ષણ આપો અમે માર્ગદર્શન આપીએ એમાં જરૂર પડે અમારે નોલેજ અમે આપશું અમારા રાજ્યનું કંઈક સારું થતું હોય તો નથી અમે ધંધો કરવો પણ છોકરાને સારું ભણતર તો આપો અને એ ભણી લે પછી એને નોકરી માટે યોગ્ય પ્લેટફોર્મ આપો આજે શિક્ષકોની ભરતીમાં હાડા હજાર લોકો ભરવાના ભરા બીજા લેવું એટલે પણ હાથ લઈએ પેલા તો પૂરા કરી લો સીસીએની પરીક્ષા આવી એકસો લોકો લેવાના હતા નેવું લોકો બસો લેવાના હતા નેવું લીધા છે એ ભરતી તમારી પૂરી નથી થઈ આમાં તમે પાછું વેટિંગ આપતા નથી તો આ ભરતી તો ગઈ ને નોકરી તો મળી નહીં તમે શું કીધું કે આટલા લોકોને ભરતી થઈ તો તમે ભરતીમાં તો લીધા નથી એટલા લોકોને અને નવી ભરતી તમે જાહેરાત કરો છો તો અમે એ કહીએ છીએ કે જ્યાં ભરતી બોર્ડના લો ફોલ્સ રહી છે એ અમને સાંભળે એને એવું લાગે કે યોગ્ય છે તો સુધારે જેથી ભરતી થઈ જાય જેમ કે આની પહેલાં ભરતી હતી ચાલીસ ટકા કટોપ હતું બત્રીસ માર્ક્સ વાળા છે નોકરી લઈ તો તમારા ચાલીસ ટકા કટોપનો મતલબ શું જો તમારે નહોતો કેમ પેપર એવું અઘરું કરી નાખ્યું એટલે હું એવી હેરાનગતિ કરો છો એમ

ગરવાવા જે એક વસ્તુ સમજો ક્લાસીસ નો ધંધો આંદોલન થી નો ચાલે કન્ટેન્ટ થી ચાલે આ કોકને અમે સારું ભણાવીએ નહીં તો શું તમે આંદોલન થી જોડાઈ જાવ બીજે દિવસે ફી માગી લો આંદોલન થી ધંધા ચાલે આ લોકોને કોણ છે એટલે અમારા ભાઈને ધંધા આંદોલન થી ચાલે કે કન્ટેન્ટ થી ચાલે સામત સાહેબ સારું નો બનાવે ન હોય એને 10 લાખ તમે એક વસ્તુ વિચારો કે मान કાલ સવારે હું નહી બનાવું તો મારી ના છોકરાઓ હશે સ્વાભાવિક જ નહી હોય એટલે આ લોકોને કહી દો કે ટીચરો ધંધો કરવા નથી આવતા જ્યારે તમે બાળકની રજવાદ નથી સાંભળતા ને એટલે અમારે આવવું પડે છે આજે અમે પહેલા છોકરાને ઉકસાવી શકતા હતા કે નહી સામત સાહેબ અમે એમ કહી શકતા હતા કે ભાઈ ભરતી બોર્ડ સાંભળે છે એનું નહી ચાલેnder અમારી જોડે અમે બધું જ બોલી શકતા હતા પણ ખોટું છે ને એ અમે છોકરાની ખોટું કહીએ છીએ ખોટું છે ને એડી ચોટી થી ભરતી બોટ ની કહીએ છીએ ખોટા છું એડી ચોટી થી છીએ ની દમ છે અમારામાં અને બીજું સાગર ભાઈ આજે આ દસ લાખ છોકરા અમારે જોડાયેલા છે તમે જો સારા સારા કલાકારો છે ને મુખ્યમંત્રી ના યુટ્યુબ ઉપર દસ લાખ ફોલોવર્સ ની હોય બાકી તો આખા રાજ્ય નું હારું કરે છે ને અમે તો ખાલી છોકરાઓ હારું કરીએ છીએ કલાકારો તો આખી એક આખી જે અલગ જ સિસ્ટમ છે એ તો સ્માર્ટ મીટરના ફાયદા શીખવાડે કલાકારો એ ભણવાનું ને આ બધું યુપીએસસી જીપીએસસી કેમ શીખવાડે નહીં તો પછી બેસીને પછી એ કોણ કરે એટલે હું એમ કહું છું કે માની લો કે એક કલાકારો કરતા અમે તો ચડિયાતા છીએ ને એમ ને કે અમારું તો આલો ફિક્સ છે કે આ આ વિષય ભણવાનો છે તમને ગણિત નથી આવડતું ગણિત ઇંગ્લિશ નથી આવડતું ઇંગ્લિશ પણ એ ભણાયા પછી શું કરા નોકરી આજે જ્યારે છોકરો નોકરી ઉપર નથી પહોંચી શકતો તો અમને ખબર પડે કે છોકરાની ભૂલ છે ઓકે કે માની લો કે સરકારની ભૂલ છે તો સરકારની ભૂલ છે તો અમે સરકારને કહીએ ને છોકરાની ભૂલ હોય છોકરાને કહીએ આજે છોકરાની ભૂલ હોય તો સરકાર કે એ છોકરાની ભૂલ છે માની લો કે આ ગ્રેસિંગનો પ્રશ્ન તમને સમજાવું કેટલો વિચિત્ર છે કોઈને પાર્ટીમાં એકસો વીસ માંથી માની લો સો માર્ક્સ થાય છે અને આગળના પાર્ટ એમાં માની લોકો એકત્રીસ માર્ક્સ થાય છે તો આપણે એવું કઈ છોકરો નાપાસ નાપાસ થયું તો એને ઓલામાં હો આવ્યા એ હોશિયાર છે પણ આ દસ પ્રશ્નો જે નહોતા પૂછવાના એ તમે પૂછી લીધા છે એની જાણમાં નહોતું તો એ તમારી ભૂલ ના લીધે નાપાસ અને આમાં બીજા કોઈ છોકરાને નુકસાન નથી માની લો કે ગુજરાતીના દસ પ્રશ્નો જે છોકરાના હાચા છે એને કદાચ ગ્રેસિંગ મળે આ દસ પ્રશ્ન કેન્સલ થાય તો એના દસ માર્ક ઇટ ઇઝ રહેશે પણ જે છોકરાના ત્રણ પ્રશ્ન ઠીક કરેલા ખોટા પડ્યા એ જો હાચા પડી જાય ને તો એના ચાર માર્ક્સ વધી જાય તો એ અઠાવીસ માંથી ડાયરેક્ટ સીધો બત્રીસે પૂરી જાય તો એની કારકિર્દી બની જાય નહીં તો શું થશે એવું બને પૂરી જગ્યા હોય ઓપરેટ થતું નથી ઓકે તો આ એમને ભરતી વઈ જાય અને એ છોકરો ત્રણ વર્ષની તૈયારી કરતો હશે અને હજી બીજા ત્રણ વર્ષ નીકળી જશે એટલે પચીસ વર્ષ નો છોકરો એક દિવસ નું છે ને આ ભરતી કોક ની છેલ્લી હોય તો એનું શું કરવાનું એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ એક વાર સાંભળો તમે લીધેલા અઘર નિર્ણયનો ભોગ આખું ગુજરાત બને છે તમે કોકના પરિવારનો લાડકવાયો ખાઈ જાઓ આમાં નામાં બહુ અઘરું છે ત્રણ વર્ષ મહેનત કરવી અને એક મહિના માટે તો દસ વર્ષ પ્રશ્નો સુધરે એટલે માની લો કે જે આ લાખો છોકરાને ફેર પડશે કે માની લો બાવીસ હશે તો બાવીસ માં બત્રીસ પૂછી જશે ત્રેવીસ હશે ચોવીસ હશે પચીસ હશે આ બધા છોકરાને ફાયદો થવાનો તો અમે એવું કહીએ છીએ બધાને લાભ થતો હોય તો તમને શું વાંધો છે તમારે તો નોકરી મેરીટ ના આધારે દેવાની છે આમાં કોઈ છીનવાનું નથી કોઈ છીનવાતું હોય તો એ પૂરું કરી દેવાનું છે કે આમાં નિષ્પક્ષ રીતે કોઈ પણ પ્રકારના ભૂલભાલ વગર આ ભરતી અમે પૂરું કરીએ છીએ અમે તો એ રિક્વેસ્ટ કરવાના મૂળમાં છીએ બાકી અમારે જો એને કદાચ એવું હોય તમે દર છોકરા ભેગા કરો તો અમારી વાત સાંભળીએ તમને એવું કહી દઈએ અમારામાં એ તાકાત છે હજાર છોકરા ભેગા થાય પણ એનાથી ફાયદો શું થાય ખાલી ખોટો માહોલ બગાડો સરકારની વિરુદ્ધ લોકોને ઉકાવવા એ મારું કામ નથી સરકાર ખોટું કામ કરશે તમે લોકોને સમજાયશું કે સરકાર ખોટું કરે છે બીજી વખત ધ્યાન નાખ ગયો અને ઈ જયારે કરીશું ને ત્યારે રાજનીતિ જ કરીશું જયારે ચૂંટણી આવશે ને ત્યારે અમે કહેશું કે હવે સભ્ય પસંદ કરો ત્યારે ધ્યાન ના તમારી એક વાત સાંભળવા આવતા આ એકસો બ્યાસી કેમ છે યુવાનો જોઈએ માથે નાખી નાખીને કે હાલો નીકળી જાવ સભામાં ભરવા તો ત્યારે છોકરાને પીડા છે તો તમે કે ફોન કરીને કે અધ્યક્ષ કેમ સાંભળતા તમે કયો તમારા મુખ્યમંત્રી કે અમારા વિસ્તારના છોકરાનો પ્રશ્ન છે સાંભળતા નથી અને હું એમ કહું અધ્યક્ષ મુખ્યમંત્રી મોટા થયા છે કોઈ સિંગલ માણસ નો સાંભળવું એટલે જવાબ જવાબદારી ન બને હસમુખભાઈ ભાઈ જયારે પોતાના યુટ્યુ પર પ્લેટફોર્મ ઉપર વિડીયો બનાવતા હતા ત્યારે અમે રજૂઆત કરી હતી કે ભાઈ વ્યક્તિગત પ્લેટફોર્મ ઉપર ન બનાવો એના માટે ભરતી બુડ પ્લેટફોર્મ રાખો કાલ સવારે હસમુખભાઈ બદલી જાય છોકરાઓ ક્યાં જશે હવે અત્યારે એ જ ભરતી પર શું કે છે કે ઓફિશિયલ પ્લેટફોર્મ નહોતું અરે માણસ ઓફિશિયલ હતો ને પ્લેટફોર્મ ગમે તે હોય માણસ તો ઓફિશિયલ હતો ને હવે એ પોતાના વિડીયો પર લોકો જાહેરાત ઇન્કમ થાય એ તો સરકારી કર્મચારી છે એ આવક કોને દે હસમુખભાઈ ભરતી ભરતીપુરને આવક દીધે છે યુટ્યુબમાંથી આટલા આવ્યા છે રાખો અને જો પોતાના રાખવાનો સરકારી કર્મચારીને ધંધો કરવાની તો ના પાડો છો તો તમે હું ધંધા ખોલો છો એને દરેક વસ્તુ પોતાના કોઈ પણ વસ્તુ દીકરા થવાની હોય ઉપર થાય લગતી છોકરાને ટ્વિટર ઉપર ડાયરેક્ટ લાઈક કરવું પડે એટલે કરવું પડે જોડવું પડે હારે હવે તો અધ્યક્ષ તરીકે બદલી ગયા તો છોકરાને પાછા બીજાનું ચાલવાનું હવે એ તો માની લો ટ્વિટર વાપરતા નથી તમે એક કોમન પ્લેટફોર્મ રાખો પરથી ભરનો એની ચેનલ રાખો એનું ટ્વિટર હેન્ડલ રાખો જે આવે ને આપી તમે છૂટા થઈ જાઓ તો આવી તો ઘણી બધી બાબતો છે ને પ્રશ્નો માટે તકલીફ હોય તો પછી આવા કોમન પ્લેટફોર્મ સુધી તો ક્યાં સુધી આ લોકો પણ હું એમ કહું છું કે આજે ભરતી બોર્ડનું કામ શું હોય કે એક સાદી સિમ્પલ ભરતી પૂરી કરવી હવે એ ભરતીમાં શું છે તો કે બસો પ્રશ્નોનો એક પેપર કાઢવાનું છે એટલે તમારાથી બસો પેપર હકડા બસો પ્રશ્ન હકડા નથી કરતા તો તમારે સ્વૈચ્છિક રાજીનામું મૂકી દેવું પડે કે હું બસો પ્રશ્ન કાઢવા કેપેબલ નથી મારે આવડી મોટી જવાબદારી ન લેવાય મારે મારા ઘરે એસી પંખો ચાલુ કરીને હોઈ જવાય અને જે આ સક્ષમ વ્યક્તિ છે જેનામાં તેવર છે બસો પ્રશ્ન કાઢવાની એને જવાબદારી દે દેવાય આ જીપીએસસી લાવ્યા એટલે બધાને એમ કે હવે ઉપાધી નથી સારું થઈ જાય એક જ પેપરમાં સાડત્રી પ્રશ્ન બદલા એક પેપરમાં સાડત્રીસ પ્રશ્નો બદલવા માટે મજબૂર કરતા હોય એ માણસ નું લેવલ કેવું ગણવાનું ચાલુ હસમુભાઈ પટેલ જયારે અધ્યક્ષ કે વાય આ હતા છોકરાઓને ટ્વિટર ઉપર જવાબ દઈ દેતા હતા એવા બનો ને અમને મજા આવી છે દિનેશ દાસા સાહેબ ને અમારે ધંધો લેવા લાજાવો છે પણ જે જે કામ કર્યું છે કામ ને બિરદાવવું પડે તો તમે કામ નીતિમાંથી કરો વ્યવસ્થિત કરો તમે યુપીએસસી ના પ્રશ્ન કોન્સ્ટેબલને પૂછો બેઠે બેઠા નાખી દો તમે ગ્રહોની લંબાઈ પ્રકાશ વર્ષમાં પૂછી નાખો ઓકે પછી મીટર હાચો છે એટલે હા મન માની ન હોય આમાં ગુજરાતીમાં અમુક પ્રશ્ન જો ને તમે માત્રા માત્ર જવાબ આવે ને એવો પ્રશ્ન છે હવે જે ગુજરાતી કરવાનું નથી એનો પ્રશ્ન તમે એટલો ડિટેલમાં હું લેવા પૂછો છો એક સીધો પ્રશ્ન પૂછી લે ને બાપા તમારી ભરતી પૂરી કરી જાણી જોઈએ એવું કરે છે આવું થાય ને તો મેટર બને તો આ લાંબુ ટકી જાય આપણે બે વાર નીકળી જાય ટૂંકમાં છોકરો નોકરી લઈને ઘર ચલાવે ને એવું ન થવું જોઈએ એન કેન પ્રકાર એ ભિખારીની જેમ ભીખ માંગતો રહેવો જોઈએ કે પેલા ભીખ માગી માગીને ભણે ઓકે ભણીને પાસ થાય તો ભીખ માં રાહ અને પછી એને ઓર્ડર મળે આમ આમ તો પછી જવાની નીકળી જાય જવાબદારી હોય ત્યાં સુધી નોકરી ના લાગે તો પછી સમાજ પરિવાર કેટલું બધું પ્રેશર ઉભું થાય સાહેબ આજે આજે ઉભા ને એ પીડા હાટ ઉભા છીએ કે આજે માની લો કે અઢાર વર્ષથી કોઈ છોકરી તૈયારી ચાલુ કરે ને એ સાહેબ હત્યાવી વર્ષે પૂગી ગયું હોય હવે તો એને ઘરના મેણા મારે છે કે આટલું તો ભણવા માટે નોકરી લેવા લીધું છે દર વખતે આવું કંઈક ને કંઈક થાય સીસીઈ માં તો કે એક આટુ રહી ગયો કોન્સ્ટેબલ માં તો કે અડધા આટુ રહી ગયો ઓલી પરીક્ષા માં તો પોણા આટુ રહી ગયો હવે એ ખરેખર છોકરાનો વાંક જ નથી દર વખતે આ સિસ્ટમના વાંક રહી જાય છે હવે આગળ શું પાદરાજી જે મારા બંને મિત્રો એ મોટા ભાગની ચર્ચા કરી એ પ્રમાણે જે આયોજન સોમવારે કે મંગળવારે અમે આજે સવાર અગિયાર થી અત્યાર સુધી જેને જેને મળ્યા એના અનુસંધાને જે પણ નક્કી કરશે ભંડેરી સાહેબ અગરવી સાહેબ એ પ્રમાણે આગળ વધીશું શું લાસ્ટ તમારી કોમેન્ટ કહી કહેવામાં બસ અમે સરકાર સરકારશ્રીને એક વિનંતી કરીએ છીએ કે લોકોને તમારા ઉપર ભરોસો છે એટલે તમને વિશ્વાસમાં રાખીને મત આપીને અહીંયા બેસાડ્યા છે એનો લાભ એમને આપો નહીં પછી આ તમારા હાથની બહાર નહીં રહીએ જો અધિકારી કદાચ હાથે કરીને ઓકે સરકારને બદનામ કરવા ઈચ્છા હોય તો એવા અધિકારીઓને તમે ધ્યાને લ્યો ઓકે અને એમને એટલું કહો કે અમે મુખ્યમંત્રી તરીકે બધાને સાંભળી છે તો તમે જે પદ ઉપર બેઠા છો ને એ પદની ગરિમાને જાળવો અને લોકોને સાંભળવાનું રાખો ઓકે પછી આ જાગીર નથી એના બાપાની એવી જાગીર તરીકે નો ચલાવો જી અંતમાં સાગરભાઈ મારું એટલું જ કેવું છે કે આજે અમે જેટલી રજૂઆત કરી છે એ તમામ રજૂઆતમાં સુધાર થાય ને તો એક પણ પ્રકારની ક્રેડિટ અમારે નથી જોતી હું તમારા માધ્યમથી બધી ક્રેડિટ સરકારને આપી દઈશ ટોટલી ક્રેડિટ સરકારને આપી દઈશું અમારે કોઈ એમાંથી ક્રેડિટ જોતી નથી હું પહેલો આવીશ અમે બધા પહેલાં જોડે આવશું કે આ બધી ક્રેડિટ સરકારને જાય છે કારણ કે સરકારે સાંભળ્યું અને સુધાર કર્યો અને નથી સાંભળતા ને તો પછી અમારે આગળના નિર્ણયો પછી અમે બધા સાથી મિત્રો મળીને લઈશું અને ઉમેદવારોને કેન્દ્રમાં રાખીને લઈશું એટલે અમારો અંતિમ મુદ્દો એ જ છે કે વિદ્યાર્થીઓની અંદર સરકારનો વિશ્વાસ તૂટી રહ્યો છે ઉમેદવારો વારે ઘડીએ ભરતીની જે નેગેટિવિટી છે એ જોઈને પોતાનો વિશ્વાસ સરકાર પ્રત્યે ગુમાવી રહ્યા છે તો અમે તો એના મીડિયેટર છીએ કે સરકારને પાછી એનામાં વિશ્વાસ ઊભો કરી દઈએ કે નહીં સરકાર તમારી માટે છે એટલે કોઈ એવું વિચારતું હોય કે આ બધું અમે અમારા સ્વાર્થ માટે કરીએ છીએ હું કહું છું ને આજે તમારા માધ્યમથી કે ઓન મીડિયા આવીને કહીશ કે સરકારે સુધાર કર્યું થેન્ક યુ તો આ તો આપણી સાથે શિક્ષકો જેમણે વાત કરી કે ઉમેદવારોને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેમની રજૂઆતો સાંભળવામાં આવે અને જે ભરતી બોર્ડ છે તે તેમની રજૂઆતો સાંભળે અને એકદમ સરળતાથી ભરતી થાય આ લોકો કંઈ એમના ધંધો કરવા નથી આવ્યા તેની સ્પષ્ટીકરણ પણ તેમણે આપ્યું અને કહ્યું કે જો રજૂઆતો સ્વીકારવામાં આવશે તો પૂરેપૂરી ક્રેડિટ સરકારને આપશે તો આજ રીતે સોમાન સાથે જોડાયેલા રહો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આપનો કોઈ અભિપ્રાય હોય હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો નમસ્કાર